ભગવાન શ્રીરામને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ડીસામાં ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. શોભાયાત્રામાં અલગ અલગ ભજન મંડળીઓ ભગવાન શ્રીરામના જીવન ચરિત્રને લઈ ઝાંખીઓ તેમજ તલવારબાજી અને અન્ય કરતબ બતાવવામાં આવ્યા. તારીખ 22ના રોજ અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આખું ભારત દેશ રામમય બન્યો છે, ત્યારે અલગ અલગ રાજ્યમાં તેમજ જિલ્લાઓમાં ભગવાન રામ પ્રત્યેની ભક્તિ, આરાધ્યા તેમજ પ્રેમને પ્રગટ કરવા અલગ અલગ રીતે ઉત્સવની રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે ડીસામાં હિન્દુ સનાતન સર્વ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં ભગવાન શ્રીરામના જીવન ચરિત્રને લઈ અલગ અલગ ઝાંખીઓ, ડીસાની અલગ અલગ ભજન મંડળીઓ, ડીસાની અંદરથી બાળકો અને યુવાનો દ્વારા તલવારબાજી તેમજ અન્ય શારીરિક કરતબ બતાવવામાં આવ્યા હતા. આ ભવ્ય શોભાયાત્રામાં ડીજે અને બેન્ડ સાથે ડીસાની તમામ ગલીઓ જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠી હતી. આ શોભાયાત્રામાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, વિવિધ રાજકીય પાર્ટીના આગેવાનો પણ આજે રામના નારા લગાવતા નજરે પડ્યા હતા. ડીસા રીસાલા ચોક રામજી મંદિરથી નીકળેલી ભવ્ય શોભાયાત્રા ડીસાના મુખ્ય માર્ગો ઉપરથી નીકળી રીસાલા ચોકમાં આવીને પૂર્ણ થઈ હતી અને રીસાલા ચોકમાં સાંજે સમૂહ આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.